નમસ્કાર મિત્રો. મિત્રો, હિરલ રાવલે જોરદાર સોંગ ગાયું છે, એ પણ ભાઈબંધ માટે સોંગ ગાયું છે. મિત્રો, જોરદાર સોંગ છે. ખાલી તમે એક વખત સોંગ સાંભળો. જો તમને સોંગ સારું ના લાગે તો તમે એના માટે પણ કોમેન્ટ કરતા જજો કે તમને સોંગ સારું લાગ્યું કે ના લાગ્યું. અને જો સોંગ સારું લાગે તો એક સારી કોમેન્ટ કરી દેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, સરસ અવાજમાં બેને સોંગ ગાયું છે અને જોરદાર સોંગ ગાયું છે. એટલા માટે મિત્રો, હવે તમે પૂરો વિડીયો જોઈ લેજો એટલે તમને પૂરતી માહિતી મળે કે કેવું સોંગ ગાયું છે. તો મિત્રો, બેને જોરદાર સોંગ ગાયું છે અને એ પણ ભાઈઓ માટે સોંગ ગાયું છે, એટલે જોરદાર સોંગ છે મિત્રો. અને હાલમાં આ ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે. મિત્રો, જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
હગો ભાઈ નથી પણ ભાઈ જેવો ડાળો છે. હું સુદામા, તું કોનુડો મારો છે. મન જીવ કરતો ભાઈ બંધ વાલા છે. આ ભાઈ બંધ, એ મન જીવ કરતો ભાઈ બંધ વાલા છે.